મિત્રો, બંધારણ એમાં મૂળભૂત અધિકારો Revenue Talati, A E I, G P S C, GSSBની પરીક્ષામાં મૂળભૂત અધિકારો અભ્યાસક્રમમાં છે. અત્યાર સુધી આપણે ચાર મૂળભૂત અધિકારોની ચર્ચા કરી. આજે પાંચમા મૂળભૂત અધિકારની વિગતે ચર્ચા કરશું. આ ઉપરાંત વર્તમાન પ્રવાહોના જાહેર વહીવટને લગતા વિડીયો પણ આ યુટ્યુબ ચેનલ પર અવેલેબલ છે. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Success Exam by Joshi A channel subscribe કરો. તો આજે પાંચમો અધિકાર જોઈએ. તે પહેલાં આપણે રિવિઝન કરીએ કે કયા કયા મૂળભૂત અધિકારો છે, કયા અનુચ્છેદથી નક્કી થયેલા છે. તો મૂળભૂત અધિકારો કેટલા છે એવો પણ પ્રશ્ન પૂછી શકે. તો મૂળભૂત અધિકારો છ છે. સમાનતાનો અધિકાર કયા અનુચ્છેદ હેઠળ આવે? અનુચ્છેદ ચૌદથી અઢાર. સ્વતંત્રતાનો અધિકાર અધિકાર એ અનુચ્છેદ ઓગણીસથી બાવીસ. શોષણ વિરુદ્ધનો અધિકાર અનુચ્છેદ ત્રેવીસથી ચોવીસ. ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર અનુચ્છેદ પચીસથી અઠ્યાવીસ. આ અઠ્યાવીસ ચૌદથી અઠ્યાવીસ અનુચ્છેદના વિગતવાર દરેક અધિકારના એક એક વિડીયો, એવા ચાર વિડીયો આ યુટ્યુબ પર તમને અવેલેબલ છે. આજે પાંચમો અધિકાર સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર, એની વિગતે ચર્ચા કરશું. એ અનુચ્છેદ ઓગણત્રીસ અને ત્રીસમાં આવે છે. અનુચ્છેદ એકત્રીસ રદ કરેલો છે અને અનુચ્છેદ બત્રીસ એ હવે પછીના વિડીયોમાં જોઈશું, બંધારણીય ઉપચારનો અધિકાર. તો આપણે આજે પાંચમા અધિકારની ચર્ચા કરીએ, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર, અનુચ્છેદ ઓગણત્રીસ અને ત્રીસ. સમજીએ. અનુચ્છેદ ઓગણત્રીસ, લઘુમતીઓના હિતનું રક્ષણ. જે લઘુમતીઓ સરકારે જાહેર કરેલી છે, બંધારણમાં એમના હિતનું રક્ષણ કરવાની જોગવાઈ કરી છે. કયા પ્રકારનું રક્ષણ? તો ભારતના રાજ્ય ક્ષેત્રમાં અથવા તેના કોઈ ભાગમાં વસતા અને પોતાની અલાયદી ભાષા, લિપિ અથવા સંસ્કાર ધરાવતા નાગરિકોના કોઈ વિભાગને જાળવણી રાખવાનો હક રહેશે. તો ભારતના કોઈ પણ ભાગમાં વસતા હોય, કોઈ રાજ્યક્ષેત્રમાં વસતા હોય અને અલગ ભાષા બોલતા હોય, અલગ લિપિ હોય, અલગ સંસ્કારો હોય, તો એવા નાગરિકોના હક્કો જળવાઈ રહેશે.
બીજી બાબત, રાજ્ય વડે નિભાવાતી કે રાજ્યના નાણાંમાંથી સહાય મેળવતી કોઈ શિક્ષણ સંસ્થામાં ફક્ત ધર્મ, જાતિ, જ્ઞાતિ, ભાષા અથવા એમાંના કોઈ કારણે કોઈ નાગરિકને પ્રવેશનો ઇનકાર કરી શકાશે નહીં. તો જે ગવર્મેન્ટના નાણાંમાંથી શૈક્ષણિક સંસ્થાઓ ચાલતી હોય અથવા સરકારની સહાય મેળવતી હોય, ગ્રાન્ટ ઇન એઇડ શૈક્ષણિક સંસ્થાઓ હોય, એવી કોઈ પણ સંસ્થા ભારતના કોઈ નાગરિકને એના ધર્મને કારણે, એની જાતિને કારણે, એની ભાષાના કારણે એને પ્રવેશ આપવાનો ઇનકાર કરી શકશે નહીં. અનુચ્છેદ ત્રીસ, શિક્ષણ સંસ્થાઓ સ્થાપવાનો અને તેમનો વહીવટ કરવાનો લઘુમતીઓને હક. તો જે લઘુમતીઓ છે એ પોતાની શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપી શકશે અને તેનો વહીવટ પણ કરી શકશે. ધર્મ, ભાષા ઉપર આધારિત તમામ લઘુમતીઓને પોતાની પસંદગીની શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો અને વહીવટ કરવાનો હક રહેશે. કોઈ લઘુમતી સંસ્થા ધર્મ, ભાષા પર આધારિત છે, ધર્મ પર આધારિત છે, ભાષા પર આધારિત છે, તો એ પોતાની શૈક્ષણિક સંસ્થા સ્થાપી શકશે. લઘુમતી દ્વારા સ્થાપિત અને સંચાલિત કોઈ શિક્ષણ સંસ્થાની કોઈ મિલકતનું ફરજિયાત સંપાદન કરવા માટે જોગવાઈ કરતા કોઈ પણ કાયદા કરતી વેળાએ આવી મિલકતનું સંપાદન કરવા માટેના એ કાયદાથી ઠરાવેલી અથવા એ હેઠળ નક્કી કરેલી રકમો તે ખંડ હેઠળ બાંયધરી આપેલા હકની નિયંત્રિત અથવા રદ કરે નહીં તેવી હોય એની ખાતરી રાજ્યે કરવી. જો બહુ જ અગત્યની જોગવાઈ છે મિત્રો કે લઘુમતી દ્વારા સ્થાપીને સંચાલિત કોઈ શૈક્ષણિક સંસ્થા અથવા કોઈ મિલકતનું ફરજિયાત સંપાદન કરવાનું છે સરકાર દ્વારા અને સંપાદન માટેના કાયદા બનાવે છે, તો આવી મિલકતોનું સંપાદન કરવા માટે આ બાબત ધ્યાનમાં રાખવાની રહેશે કે લઘુમતીઓના હિતનું રક્ષણ થાય, એટલે કે એમના દ્વારા સ્થાપિત અને સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓ એ એમને જે બાંયધરી આપી છે હકોની એને નિયંત્રિત અથવા રદ કરે નહીં એવી રીતે સંપાદનના કાયદા બનાવવાના રહેશે.
અનુચ્છેદ ત્રીસમાં આગળ કહ્યું, કોઈ પણ સંસ્થા ધર્મ અથવા ભાષા પર આધારિત કોઈ લઘુમતીના વહીવટ હેઠળ હોય એ કારણે શિક્ષણ સંસ્થાઓને સહાયક અનુદાન આપતી વખતે રાજ્યથી તેમની સામે ભેદભાવ રાખી શકાશે નહીં. તો કોઈ લઘુમતી શૈક્ષણિક સંસ્થા એ ધર્મ અથવા ભાષા પર આધારિત છે તો સરકાર જો નાણાકીય સહાય કરતી હોય તો આવી સંસ્થાઓને કે તમે લઘુમતી છો, તમે ધર્મ આધારિત છો, એવા કારણે કોઈ ભેદભાવ રાખી શકાશે નહીં. તો મિત્રો, લઘુમતીઓના હિતનું રક્ષણ મૂળભૂત અધિકાર નંબર પાંચ, એની આપણે ચર્ચા કરી. હવે છઠ્ઠા અધિકારની ચર્ચા એ હવે પછીના વિડીયોમાં કરશું. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Success Exam by Joshi subscribe કરો. આપના પ્રતિભાવો પણ કોમેન્ટ બોક્સમાં લખો અને જાહેર વહીવટને લગતા પ્રશ્નો, વર્તમાન પ્રવાહોને લગતા પ્રશ્નો જાણવા માટે આ ચેનલ જરૂર સાંભળો. આભાર.